નમસ્કાર દર્શક મિત્રો, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર વિભાગ દ્વારા કેવડી રાઉન્ડના સેન્સિટિવ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. છોટાઉદેપુર વિભાગ દ્વારા કેવડી રાઉન્ડના સેન્સિટિવ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં નાયબ વન સંરક્ષક વી એમ દેસાઈ તથા મદદનીશ વન સંરક્ષક કે એમ બારિયા અને આરએફઓ રંગપુર, ઢોલરિયા મોબાઈલ સ્ક્વોડ બોડેલી તેમજ અન્ય ફોરેસ્ટર અને બીટગાર્ડ સહિત જ્યાં વન્ય પ્રાણીઓની અવરજવર ન હોય તેવા વિસ્તારોમાં સંરક્ષક અને દવ બાબતે સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જે ડોબાચાપરા, કેવડી, ગુંદીય મહુડા, ધોલીસામણ અને લીંબાણીના જંગલ વિસ્તારોમાં ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા અને દવની ચકાસણી કરવા માટે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. નાયબ સંરક્ષક છોટાઉદેપુરના જણાવ્યા મુજબ, હાલ જિલ્લામાં દવના બનાવ ન બને અને રેતી ખનન જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય તે માટે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું.